ભારતીય જનતા પાર્ટી, આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને અપક્ષ બધાએ જે કરવું હતું તે કરી લીધું, પણ એક લીટીમાં એનો નિચોડ લાવવો તો કહું, મતદારોના મતમાં કોઈ ફેર પડ્યો નથી.
હમ નથી.
સહકારી ક્ષેત્રમાં જયેશ રાદડિયાનો દબદબો જે છે એ દબદબો બરકરાર રાખવો તો જયેશભાઈ કિરીટભાઈને જીતાડવા જ પડે. ભાઈ હુક એન્ડ કુક. તુમ અગર મુઝકો ન ચાહો તો કોઈ બાત નહીં, કિસી ઓર કો ચાહો તો મુશ્કેલ હો.
જાઓ તો કોઈ બાત નહીં, કિસી ઓર કો ચાહો.
અરવિંદ કેજરીવાલ આવ્યા, મેં કીધું આવ્યા એ પાંચ મેં ઘટાડશે મત, એની પોતાની કોઈ આબરૂ નથી. કોંગ્રેસ હવે હાથે હાથે કરીને ત્રીજા નંબરે આવશે.
હમ
પેલા ભાજપ કોંગ્રેસ એમ હતું, હવે ભાજપ આમ આદમી અને કોંગ્રેસ એમ ગણાશે.
હમ હમ હમ
ટિકિટ આપવા ખાતર આપી દીધી, હવે તમે જાણો તમારું કામ જાણે. ત્યાં કાંઈ આજે સ્ટાર પ્રચારકો ચાલીસ જણાની લિસ્ટ બનાવી હતી, સાંભળ્યું ક્યાંય કોઈએ કાંઈ ગામ ગજવું હોય એવું?
જી, right right right
એટલે તમારું પક્ષમાં કોઈ સાંભળતું નથી, પ્રજા ક્યાંથી સાંભળે? તમારી પાસે ભગવાન બહાર કાઢ્યા જેવા કોઈ છે નહીં. તો એથી તો સારું ભાઈડો નીકળી ગયો પેલો મતપેટીમાંથી જે નીકળે તે.
yes yes જી હમ
પણ આપણને જે અત્યારે રિવ્યુ મળ્યા એ પ્રમાણેનું જો થાય તો ગુજરાતની રાજનીતિમાં મોટો ભૂકંપ લખી જ રાખવાનો.
હમ
એટલે પાંચ પાંચ બે પાંચ હજારનો જ ફેર ગાળો હોઈ શકે.
જી જી જી
જો જીતી જાય તો જયેશ રાદડિયાનો જય જયકાર થાય, એમાં કોઈ શંકા નથી. એટલે કોંગ્રેસ માટે આ અસ્તિત્વનો પ્રશ્ન હતો, ગોપાલ માટે પાયાનો પ્રશ્ન હતો અને ભાજપ માટે શાખનો, ઇજ્જતનો પ્રશ્ન હતો.
હમ હમ હમ
ત્રણેય માટે વિસાવદરની બેઠક જેથી આવી ક્રુશિયલ હતી, જેવો જીતા વહી સિકંદર.
હમ છેલ્લા કેટલાક દિવસોથી કડી અને વિસાવદરની ગુજરાતભરમાં ચર્ચાઓ થઈ રહી છે, કારણ કે પેટા ચૂંટણી વિધાનસભાની છે તે યોજાવા જઈ રહી છે અને આગામી ઓગણીસ જૂને છે પેટા ચૂંટણી યોજાવા જઈ રહી છે. ગણતરીની ક્ષણો હવે બાકી છે, કલાકો ગણાઈ રહ્યા છે અને હવે જોઈએ તો ચૂંટણીના પ્રચાર પડઘમ છે તે પણ શાંત થવા જઈ રહ્યા છે. ઉમેદવારોએ છે તે મજબૂતાઈથી પ્રચાર પ્રસાર કર્યો છે, લોકોએ છે પણ ક્યાંક ને ક્યાંક જે રીતે માહોલ છે તે બનાવ્યો હતો અને અત્યારે ગુજરાતભરની નજર છે તે કડી અને વિસાવદરમાં છે. ત્યારે હવે જોઈએ તો હવે જે ગણતરીની ક્ષણો છે, આખરી ક્ષણો છે તે ગણાઈ રહી છે. ત્યારે ચૂંટણીના માહોલ વિશે જાણવું છે ત્યારે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચૂક્યા છે. તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. જે રીતે સર આપણે જોઈએ તો છેલ્લા કેટલાક સમયથી જે રીતે તમામ ઉમેદવારો છે તે પ્રચાર કરી રહ્યા છે, પાર્ટીઓ છે તેમને પોતાના ઉમેદવાર ઉતાર્યા ત્યારથી જોઈએ તો ગુજરાતભરમાં ચર્ચાઓ થઈ રહી છે કડી અને વિસાવદરની, એમાં પણ ખાસ કરીને સર વિસાવદરની ખૂબ ચર્ચાઓ થઈ રહી છે. તો સર હવે તો ગણતરીની ક્ષણો બાકી છે, ચૂંટણીના પ્રચાર પડઘમ શાંત થઈ જશે, હવે જોઈએ તો ખરાખરીનો ખેલ ખેલાવાનો છે. સર શું લાગે છે અત્યારે?
જુઓ, જેટલું રાજકીય પક્ષોએ કરવું હતું એટલું કરી લીધું.
યસ
વિસાવદરની પહેલા વાત કરું, પછી આપણે કડી તરફ જઈએ.
જી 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 જી
ભારતીય જનતા પાર્ટી, આમ આદમી પાર્ટી, કોંગ્રેસ અને અપક્ષ બધાએ જે કરવું હતું તે કરી લીધું, પણ એક લીટીમાં એનો નિચોડ લાવવો તો કહું, મતદારોના મતમાં કોઈ ફેર પડ્યો નથી.
હમ નથી. જી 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 રાઈટ હમ
કો વાતની એક વાત, દરેકે ભૂરકી છાંટી, દરેકે પોતપોતીકા પ્રચાર કર્યા, તથાકથિત સ્ટાર પ્રચારકો રોક્યા, સામાજિક, રાજકીય, ધાર્મિક બધા જ આયામો ભેગા કર્યા.
હમ. જી.
હર્ષ સંઘવીએ ત્યાંના સાધુ સંતો હારે બેઠક કરી.
હમ. યસ.
કોંગ્રેસે વિવિધ સમાજની વાડીઓમાં લેવા અને કડવા પાટીદારની, જે નીતિનભાઈ રાણપરા, લેવા અને કડવા પાટીદારની વાડી હોય તો ત્યાં એણે બધી વાત કરી લીધી.
જી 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 જી. હમ. હમ.
ગોપાલ ઈટાલિયા તો બે મહિનાથી આ ખૂંદે જ છે આખો ધરતી આખી.
યસ યસ. જી જી. હમ.
આમ બધાએ બધું કરી લીધું, પણ જેને મતદારો કહેવાય છે, જેના ઉપર બધો દારો મદાર છે, એની માન્યતામાં કોઈ ફેર પડ્યો નથી.
હમ. હમ. જી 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 જી. જી.
ભારતીય જનતા પાર્ટીના કેટલાક દિગ્ગજ નેતાઓ સાથે પણ મારે આજે વાત થઈ એની વાત કરું છું, આજે સ્ટીલ ટુડે.
હમ. ઓકે. ઓકે.
અને એ લોકો એવા છે પાછા કે એ પક્ષના વફાદાર બિલકુલ છે, પણ જે તટસ્થ કે સત્ય વાત હોય એ તો છૂટકા નહીં કે વિસાવદરમાં ભારતીય જનતા પાર્ટીએ જયેશ રાદડિયાને ઉતારીને એમ જેને કહી શકાય ને કે ટ્રમ્પ કાર્ડ ખેલ્યું હતું.
હમ હમ હમ. જી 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 જી.
એમાં એક પણ દો કાજ હતું, આમાં જો ને તો પણ બહુ છે.
હમ હમ હમ. જી જી જી. હમ.
જયેશ રાદડિયાનો સહકારી ક્ષેત્રમાં જે દબદબો જે છે અને સી આર પાટીલની ઉપરવટ જઈને જે ઇફકોની ડિરેક્ટરની ચૂંટણી ગોપાલ જીતી ગયા હતા ભાઈ બિપિન ગોતાને હરાવીને અથવા તો એના મેન્ડેટ હોવા છતાં.
યસ. હમ હમ હમ. જી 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 જી. હમ.
એટલે આમાં એવું હોય, તોફાની નિશાળિયાને તમે મોનિટર બનાવી દો ને તો એ તોફાન તો કરતો આળે, બીજાને કરવા ન દે, જાન છૂટે, એક પણ દો કાજ.
યસ. જી. હમ.
એટલે પહેલી વાત તો એ કે જયેશ રાદડિયા એમ કહેતા હતા કે મારા ફાધરે એટલે કે વિઠ્ઠલભાઈ રાદડિયાએ વાવેલી આ બધી જ વિરાસત છે અને લડવાનો અધિકાર મારો છે આ પંથકમાં, એવું એનું સ્ટેટમેન્ટ હતું.
મને હમ. યસ. જી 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 જી.
ભાજપે શું બુદ્ધિ વાપરી કે તમારી જ વાવેતર છે ને તો લણો લ્યો પાક વિસાવદરનો, દીવા જેવું સ્પષ્ટ છે.
હમ. હમ. યસ. જી. હમ.
તમે જ કહો છો કે મારા ફાધરે બધું, તો તમારા ફાધરની વિરાસત છે તો આ વિરાસતમાં અમે તમને એક જવાબદારી સોંપીએ છીએ, હવે આને ઉછેરીને મોટો કરી દો, ન થાય તો હવે તમે સમજો હું છે વિરાસત કોની છે એમ.
હમ. હમ. જી. યસ. યસ. હમ.
એટલે એક પણ દો કાચ જેવું છે ભાજપમાં પણ. જો જીતી જાય તો જયેશ રાદડિયાનો જય જયકાર થાય, એમાં કોઈ શંકા નથી. એટલે એણે એમ કીધું કે ભાઈ જયેશ રાદડિયા મંત્રી બને એ હું જોવા માંગુ છું. મહેસાણામાં એણે એમ કીધું હું ધારાસભ્ય બનું નહીં.
જી જી. જાહેર સભામાં. જી.
હા, જાહેર સભામાં કીધું કે મારી ઈચ્છા છે કે જયેશ રાદડિયા મંત્રી બને, એટલે કે તમે મને જીતાડો તો જયેશ રાદડિયા મંત્રી બનશે.
હમ. હમ. એટલે મંત્રી બનશે.
એ ભાજપે લગભગ ડીલ કર્યું હોવું જોઈએ તો જ માણસ આવું બોલે.
યસ. હમ. હમ.
એટલે હું જે વાત કરું છું, સહકારી ક્ષેત્રમાં જયેશ રાદડિયાનો દબદબો જે છે એ દબદબો બરકરાર રાખવો તો જયેશભાઈ કિરીટભાઈને જીતાડવા જ પડે, બાય હુક એન્ડ કુક.
જી.
એટલે તમે જુઓ આખે આખું ભાજપ ઉતરી પડ્યું તીડના ટોળાની જેમ.
યસ યસ. જી જી જી.
અને કોઈ પણ ભોગે આ બેઠક લડવા માટે થઈને જુઓ જયેશભાઈએ સામાજિક જેને કહે સોશિયલ એન્જિનિયરિંગ એ પણ કર્યું, કારણ કે જામકંડોરણામાં જેટલી વિસાવદર પંથકની દીકરીઓ ટોકન રેટમાં ભણી ગઈ છે એના ડેટા કલેક્શન લઈને એ લોકોના માણસો ઘરે ઘરે ડોર ટુ ડોર ત્યાં જાય છે અને કહે છે કે તમે અમારું ઋણ અદા કરો અને ભૂલી જાઓ કે ચહેરો કોણ છે, કિરીટભાઈનો છે યા એક્સ વાય ઝેડ નો હોય.
હમ. યસ. હમ. હમ.
અત્યારે જયેશભાઈ લડે છે ને એની ઇજ્જત જે છે એ અત્યારે તમારા ઓલામાં છે, એટલે તમારે જયેશભાઈને જીતાડવા પડશે.
હમ.
આવી સેન્સમાં ત્યાં પ્રચાર ચાલે છે.
હમ હમ હમ.
બાકીની જે કોઈ થોડી ઘણી ત્રુટિ હતી એ હર્ષ સંઘવીએ સાધુ સંતોની બેઠક બોલાવીને પૂરી કરી.
જી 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 યસ
ત્યાં વિસાવદર છે એ સાધુ સંતોની આસ્થા સ્થાનકોનો હબ છે.
યસ
બાણેજ, કનકાઈ, તુલસીશ્યામ, પરબવાવડી, આ બધા જે છે, પાળિયાદ બાળિયાદ ઇત્યાદિ, સત્તાધાર, એ બધું આ પંથકને એના બધા અનુયાયીઓ ભલે જગ્યા કદાચ ટેરેટરીમાં આવે કે ના આવે, પણ એ બધાનો પ્રભાવ વિસાવદર પંથકના મતદારો ઉપર ખરો.
હમ હમ હમ
એટલે એની સાથે પણ ભાઈ હર્ષ સંઘવીએ મિટિંગ કરી.
હમ
આજે મંગળવાર છે, આજે સાંજે જાહેર પ્રચાર પડઘમ સમી જવાના.
હમ યસ
આજથી આચારસંહિતા ઓલી લાગુ પડવાની.
જી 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 હમ હમ
હવે ક્યાંય ભૂંગળું નહીં, કોઈ ધાર્મિક સભા નહીં, સામાજિક વાત નહીં, કુછ નહીં.
હમ
હવે ડોર ટુ ડોરની વાત હતી અને એ જ ખરા અર્થમાં ચૂંટણીની બિલકુલ તમને કહું તો પિન પોઈન્ટ હોય છે.
હમ જી
રાત્રે જ બધું થાય, કયામત કી રાત એટલે તો કહેવામાં આવે.
યસ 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 જાઓ તો કોઈ બાત નહીં,
તુમ અગર મુઝકો ન ચાહો તો કોઈ બાત નહીં, કિસી ઓર કો ચાહો તો મુશ્કેલ હોગી.
જી જી
અમને ના આપો ઘોડા, બીજા કોઈ દેતા જ નહીં.
હમ હમ
એટલે એ ડખો મેટો. એવી જ રીતે કોંગ્રેસ વાળા પણ કરે.
હમ
માઇનોરિટીઝ લોકો અથવા તો નારાજ જે ક્ષત્રિય સમાજ જે છે અથવા તો બીજા કોઈ છે, એ લોકોને એ પણ કહે ભાઈ તમે પણ અમને કમિટેડ કરો, તમે અમને કદાચ મત, ધારો કે મોટા ભાગે તો પેલા હતા કમિટેડ વોટર ભાજપના હતા, મત ન આપો કઈ નહીં, તમે બીજા કોઈને આપતા નહીં, ઘરે બેઠા રહ્યો, હુઈ જાઓ ગોદડું ઓઢીને, તો પણ કાફી છે.
હમ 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 જી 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 હમ
આમ તમામ લોકોએ બધી વ્યવસ્થા જે કરવાની દિવસો હોય છે એને કયામતની રાત કહેવાય, એ હતી ગઈકાલે સોમવારની, આજ મંગળવારની.
હમ જી સર, આપણે જોઈએ તો વિસાવદરમાં જે રીતે ત્રિપાખીયો જંગ છે તો એનું કોઈને નુકસાન કે કોઈને ફાયદો થઈ શકે છે? કારણ કે કોંગ્રેસ છે તે પણ અત્યારે જોઈએ તો જે બેકફૂટ ઉપર હોય એવું લાગી રહ્યું છે આ વખતે, અને જે આમ આદમી પાર્ટી ને ભાજપ છે તો કોઈને ફાયદો કે નુકસાન કોંગ્રેસ કરાવી શકે છે?
ના, કોંગ્રેસ છે ને એને ટ્રાફિક પોલીસ જેવા છે.
જી
રોડે કોકનો, વાહને કોકનો, તોય કે આ ઘર્યો આ ઘર્યો, એના જેવું પોતાનું કાંઈ નમરે.
યસ યસ
કોંગ્રેસે ન્યા નીતિનભાઈ રાણપરાને ઉભા રાખ્યા.
હમ યસ યસ હમ હમ
સજ્જન માણસ છે, આપણે અનેક વખત કીધું છે, સજ્જન માણસ છે એટલે કે એની ઉપર કોઈ દાગ નથી અને શિક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા છે, લેવા પાટીદાર છે, સુખી છે, રોટલે પાણીએ મોટા છે, એની પોતાની ઇજ્જત આબરૂ બહુ છે, એટલે એ બે પાંચ હજાર મત લઈ જાય કે અથવા તો એ કાંઈક થોડું કરે પક્ષને કારણે પણ બીજા કારણે પણ.
જી હમ હમ હમ
બીજા લોકો જે મતદારો જે છે ને વિસાવદરના, એ બહુ જ ઇન્ટેલિજન્ટ છે.
જી
એ લોકો નીતિનભાઈને મોઢા મોઢે કહી શકે, દાખલા તરીકે ભાઈ તમે અમારા મિત્ર છો, બધી વાત સાચી, તમને મત તમે જીતવાના નથી, નક્કી છે, હાલો કન્ફર્મ, જે વાતાવરણ છે જોતા તો તમને મત આપીને કરવાનું હું, હાલો બે ઘડી માની લો તમે હારવાના છો ને અમારા મતે જાય ને, એના કરતા આપણો જે શત્રુ હોય એને હરાવવામાં હું વાંધો, એ પછી ગમે એને શત્રુ માને.
હમ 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 જી યસ હમ જી હમ હમ
એટલે એ પણ એક જાતની ગોઠવણ ડોટ કોમ છે. તમે જુઓ ગોપાલભાઈને ભાજપ, ગોપાલભાઈને ભાજપ, એનું જ છાપાવાનું મીડિયામાં આવ્યા કર્યું.
એનું જ આવે.
આ ભાઈ નીતિનભાઈ ઉભા છે એનું કઈ નહીતર તો એ કરતા તો હશે ને. ખરેખર તો ભારતીય અરે કોંગ્રેસે જે છે ને બહુ મોટી થાપ ખાધી રણનૈતિક રીતે, બુદ્ધિનું દેવાળું મૂક્યું.
હમ હમ હમ
એને શું કીધું, અમે ઇન્ડી એલાયન્સનો ભાગ છે કોંગ્રેસ, અરે આમ આદમી પાર્ટી, તો આમ આદમી અમને પૂછ્યા વગર ગોપાલને કેમ ઉભા?
હમ જી
તમને પૂછ્યા વગર ન ઉભા, તમારી પાસે ક્યાં જિંદગી રીટા રત્ના હતા તમારી પાસે?
હમ જી જી જી
તમારી પાસે ભગવાન બહાર કાઢ્યા જેવા કોઈ છે નહીં. તો એથી તો સારું ભાઈડો નીકળી ગયો પેલો.
યસ યસ જી
તો તમે ટેકો આપ્યો હોત કોંગ્રેસે તો કમસે કમ ગોપાલ જીતો એમાં એમ તો કહે કે અમારે કારણે જીતો, એમ કહી તો હકત.
હમ જી
હવે તમે ભાઈને નીતિનભાઈને ઉતાર્યા, આ તો આ તો તુમ ડૂબેંગે સલમ મેં ભી લે ચલુંગા, એને કે ને એના જેવું છે, હમ તો ડૂબેંગે સલમ તુમે ભી લે ચલેંગે.
જી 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 તમે ભી લે ચલેંગે. દરેક લોકો વિસાવદરની વાત કરે છે, પરંતુ કડીની પણ વાત કરે છે. કડીમાં સર કેવો માહોલ છે?
બિલકુલ કડીમાં વિસાવદર કરતા ચિત્ર જુદું છે.
હમ હમ હમ
કડીમાં કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને ભાજપ વચ્ચે લડત છે, પણ ભારતીય જનતા પાર્ટીનું સુકાન નીતિનભાઈ પટેલ પાસે છે.
જી યસ
નીતિન પટેલ મંજે હુએ ખેલાડી છે.
હમ
બે વખતના ધારાસભ્યની ચૂંટણી લડી ચૂક્યા છે અને બે વખત જીત્યા, એક વખત હાર્યા.
હમ
ગોધરાકાંડ વખતે જ્યારે નરેન્દ્ર મોદી સીએમ હતા ત્યારે હારી ગયા નીતિનભાઈ પટેલ.
જી ઓકે હમ
એ એક બહુ ઘટના ગજબ કહેવાય, પણ એ જે ગણો તે બાકીના અગાઉના બે બેઠકો તેઓ કડીમાં જીતી ગયા હતા.
હમ હમ હમ
પછી શું થયું?
હમ
પછી અનુસૂચિત જાતિ માટે રિઝર્વ જાહેર થઈ એટલે નીતિનભાઈ અહીંયાથી હટી જવું પડ્યું અને ત્યાં હિતુભાઈ કનોડિયા છે, નરેશ કનોડિયા દીકરા, એને લડાવ્યા હતા.
હમ હમ યસ જી
હાલાકી એ પણ હારી ગયા હતા.
હમ
તો સવાલ એ છે કે કડીમાં કડી ટક્કર શું છે? આમ જુઓ તો કોંગ્રેસ વર્સિસ ભાજપ છે, આમ આદમી જેવું કઈ છે નહીં.
હમ યસ યસ
એને ઉભા રાખ્યા જગદીશભાઈ ને ચાવડાને, પણ એ મેં અહીંયા જેમ ભાઈ નીતિનભાઈ રાણપરા છે એમ ન્યાના એ રાણપરા છે, એ ખાલી ઊભા ચાડિયાની જેમ, ટ્રાફિક પોલીસ, રોડે મારો નહીં, વાહને મારા નહીં, આઘારીઓ આઘારીઓ, એના જેવું ન્યાય એની હાલત છે.
જી હમ જી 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 હમ યસ જી જી
એટલે એનો કોઈ મતલબ નથી. હવે એના શહેર પ્રમુખ પોતે, ત્યાંના શહેર પ્રમુખ જે છે મુનીર ખાન, ગઈકાલે શંકરસિંહ પાર્ટીમાં પડી ગયા.
હમ જી હમ
જો આમ આદમી પાર્ટીના શહેર પ્રમુખ એ કે આ પ્રજા પાર્ટી બહુ મજાની છે, લ્યો હાલો.
ઓકે ઓકે જી
અને એને ત્યાં કોઈ ગિરીશભાઈ ડોક્ટર ઊભા છે ચૂંટણીમાં પ્રજા શંકરસિંહની પાર્ટીમાં, તો એને ટેકા, હા પ્રજા સરકાર એને ટેકો આપી દીધો.
હમ જી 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 હમ
એટલે ન્યા આમ આદમીને કઈ અમથું નથી, ખાલી વાતો બધા કરે પણ એને ન્યા પડી નથી, જેમ અહીંયા આ લોકોને પડી નથી કોંગ્રેસને, સમજી લો.
યસ હમ હમ જી હમ
એને પણ ટિકિટ આપવા ખાતર આપી દીધી. હવે તમે જાણો તમારું કામ જાણે. ત્યાં કાંઈ આજે સ્ટાર પ્રચારકો ચાલીસ જણાની લિસ્ટ બનાવી હતી, સાંભળ્યું ક્યાંય કોઈએ કાંઈ ગામ ગજવું એવું?
જી right right right
એટલે તમારું પક્ષમાં કોઈ સાંભળતું નથી, પ્રજા ક્યાંથી સાંભળે?
right
એટલે સ્ટાર બાર કાંઈ નહીં, નવરી બજાર હોય તમે ત્યાં જાઓ, હો વાત એક વાત.
જી
એટલે કોઈનો મેળ પડે નથી. કડીમાં ખાલી પ્રોબ્લેમ શું છે કહું, ઠાકોર અને પાટીદાર એ બે સમાજ જે છે એ અહીંયા મેઇન છે.
હમ
હવે ઠાકોર સમાજ જે છે એની નારાજગી ચૂંટણી પર આપણે જાણીએ છીએ હમણાં કે વિધાનસભામાં કલાકારોના સન્માન રાખ્યા હતા, લોક સાહિત્યકારો અને ફિલ્મ સ્ટાર ગુજરાતી, એમાં બધાને બોલાવવામાં આપણે સાંઈરામ, કીર્તિદાન, આ છે તે છે, માયાભાઈ બધા આવ્યા, ગીતાબેન રબારી વગેરે વગેરે.
હમ જી યસ જી જી હમ
એમાં વિક્રમભાઈ ઠાકોરને ભૂલી ગયા લોકો, ગમે એમ કરીને ભૂલી ગયા અથવા તો ન બોલ્યા, એને કારણે થયો તો બખેડો બખેડો થયો એટલે પછી સભાઓ થઈ ગઈ અને હાહાકાર માંડ્યા બધા બોલવા, ઇધર યા ઉધર નહીં ને.
જી. હમ હમ જી. હમ યસ. હમ
એમાં પછી સરકારને ભાન થઈ કે ભાઈ ઠાકોર સમાજ બહુ મોટો છે, એટલે વળી પાછા કે ભાઈ તમે પાછા આવો, પધારો, તમારા કદી મોંઘરા મહેમાન થાવ સન્માન.
હમ
ઓલા ભાઈ ક્યાં નહીં, હવે વાત થઈ ગઈ પૂરી, આવ નહીં આદર નહીં નહીં નયન ને ને અને તે ઘર કદીને જઈએ ભલે કંચન વર્ષે મેં, હવે નથી આવું, જે થવું થાય.
હમ નહીં જી. હમ
એ તે દિવસે ન ગયા ત્યારથી એની બધી લડત ચાલે છે. અને પછી ઠાકોર સમાજ, કોળી ઠાકોર સમાજનું મોટા સંમેલનો થયા, ગેનીબેનથી માંડીને બધા લોકોએ હાહાકાર મચાવ્યો ભાજપની સામે, આ લોકો આપણને સમજે છે શું વગેરે.
હમ જી. હમ
ઈ ગુસ્સો જે છે એ ભારતીય જનતા પાર્ટીને થોડોક નડે એમ છે.
હમ
બાકી ત્યાં જે અનુસૂચિત જાતિ માટેની બેઠક રિઝર્વ હોવાને કારણે ત્યાં jignesh mevani સુપરસ્ટાર સાબિત થઈ શક્યા હોત હોત એ સભા ભલે કરી આવે, પણ હોત તો શું કામ?
યસ યસ. જી જી. હમ
કોંગ્રેસે જિગ્નેશ મેવાણીને પણ કદ પ્રમાણે વેતરવામાં કોઈ કચાશ છોડી નથી.
યસ યસ યસ.
પક્ષની ભીતરમાં જ ડખો છે, કારણ કે jignesh mevani ફાયર બ્રાન્ડ નેતા છે, બોલવામાં કંઈ ખામી ના આવે, અને ખાસ કરીને અમુક ચોક્કસ દલિત સમાજમાં તો એ મસીહાની જેમ અત્યારે એનું સ્થાન છે.
જી. હમ જી. હમ જી.
અમરેલીમાં દલિત યુવકની હત્યા થઈ એ મુદ્દે કોંગ્રેસે પાયલ ગોટી કાંડ જેવો ટેકો ન આપ્યો.
હમ જી.
એટલે ભાઈનું કહેવાનું એમ છે જિગ્નેશ મેવાણીનું કે એ દીકરી પાટીદારની હતી એટલે કોંગ્રેસ ઉડ્યું, કારણ કે કોંગ્રેસના નેતા પાટીદારો છે.
હમ હમ
તો આ દલિત હતો એ અમારો વાંક છે.
હમ
કોઈ પણ જ્ઞાતિનું હોય તમને જેની હત્યા થઈ છે એ સેન્સમાં તો કોંગ્રેસે મદદ કરી છે ને, પણ તમે એ દલિત છે એટલે મદદ નથી કરી, પાટીદાર છે એટલે હો હાકો કરવો, એટલે આ તમારી દોધારી નીતિ છે એ ચલાવી નહીં એમ કરીને એણે નારાજગી એની વ્યક્ત કરી.
હમ
નારાજગી વ્યક્ત કરી પક્ષના હાઈકમાન્ડે જિગ્નેશ મેવાણીને કીધું ભાઈ માપમાં રહેજો, તમારે કઈ કેવું તો પક્ષમાં કહેજો, આમ ગામ ગધેડો કરો માં.
જી. હમ જી.
હવે એ જે ટકોર પણ કાફી હોય અમુક લોકોને, એટલે એની બુદ્ધિપૂર્વકની નારાજગી તો છે જ, ઈ પણ અત્યારે પાળીએ બેઠા ગણાય જિગ્નેશભાઈ.
યસ યસ. હમ હમ જી જી.
હવે એને પ્રભારી બનાવ્યા હતા રઘુભાઈ દેસાઈ, jignesh mevani અને બીજા એક ભાઈ કિરીટભાઈ પટેલ પાટણના ધારાસભ્ય.
હમ ઓકે.
આ ત્રણને કડીની જવાબદારી સોંપવામાં આવી હતી પ્રચારની, જેમાં જયેશ રાદડિયાને સોંપવામાં આવી તેમ.
હમ જી. હમ
તો કિરીટભાઈ પટેલ એ ત્યાં ગયા છે, રઘુભાઈ દેસાઈ પણ મહેનત કરે છે, jignesh mevani ફોટોજેનિક રીતે જઈ આવ્યા.
હમ
હમણાં બધા છાપામાં આવ્યું હતું કે એણે પેલા તો ના પાડી દીધી કે હું નહીં જાઉં, એવું નહોતું. જિગ્નેશભાઈએ મારી સાથે મારી હારે જ વાત થઈ હતી.
હમ
જિગ્નેશભાઈએ મને કીધું કે છાપામાં જે આવ્યું ખોટું છે, મીડિયા કહે છે ખોટું છે, હું નારાજ બારાજગી મારી એ જુદી એંગલ છે, પણ પક્ષને કારણે હું કડીમાં નથી જવાની નહીં, હું જવાનો છું ને ભાજપની સામે ભૂકા કાઢી નાખે એવું બોલવાનો છું.
ઓકે. હમ હમ જી.
અને એને કર્યું ખરું, ગઈકાલે પરમ દિવસે સભા કરી એને કરી નાખી.
યસ. હમ
પણ મૂળ વાત એ છે કે તમે ગમે તે કરો સાહેબ, મળદામાં પ્રાણ ન હોય તો એ મળદું કહેવાય, પ્રાણ હોય તો બધી વાત છે, બાકી કોઈ મતલબ નહીં.
હમ જી. યસ.
એમ જિગ્નેશભાઈને પણ તન મન ધન તમે ત્રણેય ગણો તો મન નથી, ખાલી તનથી જ ગયા હતા, કારણ કે કોંગ્રેસે પણ એનું કદ ઘટાડવામાં કોઈ કચાશ છોડી નથી.
હમ જી હમ
એટલે કડીમાં ઠાકોર સમાજ અને પાટીદાર સમાજ એ બે મેઇન છે.
જી હમ
એમાં કોણ કેટલી ફાસર ફાચર પડાવી શકે છે એના આધારે વાત હતી, પણ કોંગ્રેસ એમાં થોડીક નબળી પડી જિજ્ઞેશને સાથેના આંતરિક યુદ્ધના કારણે.
હમ હમ જી
અને નીતિનભાઈ પટેલનું એ હોમ પીચ ગણાય આમ તો, બે વખત ધારાસભ્ય જીતાતા એટલે.
હમ જી
અને ત્રીજી વાત એ છે કે ભારતીય જનતા પાર્ટીએ નીતિનભાઈને પણ ટાસ્ક સોંપ્યો છે, જેમ અહીંયા જેમ જયેશ રાદડિયાને સોંપ્યો એમ અહીંયા પણ, કારણ કે નીતિનભાઈ છાસવારે સીધી રીતે નહીં પણ આડકતરી રીતે એવું બધાને કહેતા ફરે કે ભાઈ મને હાંસિયામાં ધકેલી દેવામાં આવ્યો છે અથવા તો કદ પ્રમાણે મને પદ નથી મળ્યું.
ઓકે જયેશભાઈ રાદડિયા. હમ યસ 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 જી જી ધકેલી દીધો. યસ. હમ હમ હમ
તો ભાજપ વાળા એમ કે છે તો અમને આ મુસીબતમાંથી કાઢી દેજો, તમે બહુ બહુ હોશિયાર હો તો તો તમારું અમે સન્માન કરશું, નહીતર હવે તમે કઈ બોલતા નહીં.
જી જી હમ હમ હમ
આ બેઠક હારી જાય તો ભાજપને કઈ ફેર પડે એમ નથી, પણ જો તમે જીતાડો તો માનીએ કે તમે લોકો કંઈક જુઓ.
જી હમ
એટલે માણસ કહે ને કે પોલું હોય તો હવ વગાડે, હામેલું વગાડી દો, લ્યો આ હામેલું વગાડવા જેવું છે.
યસ યસ જી હમ
એટલે નીતિનભાઈ અહીંયા મહેનત કરે છે. હવે જો મોટા ભાગે સફળ થાય એવી સંભાવના છે. આજની તારીખે આપણે જે રિવ્યુ મેળવ્યા છે એમાં એમ લાગે છે કે કોંગ્રેસ ટક્કર આપશે, એમાં ના નહીં, ટક્કર સો ટકા આપશે.
હમ ઓકે ઓકે
જીત હારની જે મતદારોની સંખ્યા હશે એ બહુ નજીવી હશે, લાખોમાં ન હોય, પોણા બે ત્રણ લાખ ન્યાય એવું છે, બીજું કઈ લાંબુ તો છે નહીં.
હમ જી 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 જી
એટલે પાંચ બે પાંચ હજારનો જ ફેર ગાળો હોઈ શકે, પણ મોટા ભાગે ભાજપ ત્યાં વિનમાં છે એવું લાગે, મતપેટીમાંથી જે નીકળે છે.
જી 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 હમ
પણ આપણને જે અત્યારે રિવ્યુ મળ્યા એ પ્રમાણેનું જો થાય તો ગુજરાતની રાજનીતિમાં મોટો ભૂકંપ લખી જ રાખવાનો.
હમ
હમણાં એક બે ટીવી ચેનલમાં બધા કીધું અરવિંદ કેજરીવાલ આવ્યા, મેં કીધું આવ્યા એ પાંચ મેં ઘટાડશે મત, એની પોતાની કોઈ આબરૂ નથી રહી.
જી જી
એ ભલે ગમે એ પક્ષના વડા હોય એટલે હું આપણે તમારી સીટ બચાવીએ કે દિલ્હીમાં જો તમે ત્યાં હારી ગયા પણ તમે એમ કહો ભાજપ પ્રપંચ એવું ના આવે, તમે કઈ ઓછી માયા નથી, એટલે એની કોઈ વેલ્યુ નથી રહી.
હમ યસ હમ હમ જી
ગોપાલભાઈ ઉપર જ બધો સગળો તામઝામ છે. આમ ચૂંટણીના પરિણામ ત્રેવીસમી આવવાના, ઓગણીસમી મતદાન થવાનું, પણ ગુજરાતની રાજનીતિ ક્યારેય ટાઢી પડવાની નથી.
યસ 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 જી જી સર, કોંગ્રેસ માટે કેટલું જરૂરી છે જીતવું અને કોંગ્રેસ આ નથી જીતતી તો કોંગ્રેસ માટે કેટલું નુકસાન છે?
જુઓ, જેણે આપઘાત કરવાનું નક્કી જ કરી લીધું હોય એને તમે ક્યાં સમજાવો?
જી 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 હમ
કોઈ ભૂલથી બગડ્યું હોય ને એને તમે ભૂલ સુધારી શકો, સમજીને બગડે એને તમે શું કરી લ્યો?
યસ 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 યસ
તમાકુની ઓલા ઉપર લખેલું આવે છે કે આનાથી કેન્સર થાય છે, છતાં એને હું વાંચું છું છતાંય મારે ધારો કે ખાવું તો પછી તો કેન્સરનો કોઈ વાંક નથી, મારો જ વાંક ગણાય.
હમ જી જી હમ હમ હમ
કોંગ્રેસને ખબર છે કે એક તો એની પોતાની અત્યારે કંઈ એટલી ઉપજણ રહી નથી, એ લાયક જે થવું જોઈએ વિપક્ષને લાયક પણ તેઓ થયા નથી.
જી હમ
તો તમે પેપર પોલિટિક્સ કરો છો, પેલેસ પોલિટિક્સ કરો છો, ઓફિસ પોલિટિક્સ કરો છો, તમે આ પબ્લિક પોલિટિક્સ તો કરતા નથી.
હમ જી હમ
તમારે કરવાની જરૂર છે જનતા વચાળે આવવાની, એ તો કરતા નથી.
હમ
હવે તમારે ઊભું થવું તો <clears throat> ગોપાલ જેવો તમને છત્ર મળતું હતું, બુદ્ધિપૂર્વક, ભલે એ આમ આદમી પાર્ટી છે પણ છે તો ભાજપનો વિરોધી, તો શત્રુનો શત્રુ મિત્ર ન ગણાય.
જી હમ યસ. હમ મિત્ર. હમ
તો બુદ્ધિપૂર્વક એને ટેકો આપ્યો હોત તો ગોપાલ કાલવારે કોલર ઊંચા કરીને એમ ન કહી શકે જીતે તો વાત છે કે જુઓ ગોપાલને કારણે જીતા, એમ કહેવામાં થાત કે ભાઈ તારો સાવરણો અમારા હાથમાં હતો.
હમ જી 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 યસ.
કોંગ્રેસ એવો દાવો કરી શક્યા હોત, અમારા હાથમાં હાવેણો પકડો એટલે તમે કમળને બધો કચરો કાઢ્યો, એવું તમે કહી શક્યા હોત.
હમ જી હમ હમ
હવે ઈ તક તમે ભૂલી ગયા, તમે તમારો માણસ એ ઉભો રાખ્યો ઉમેદવાર. હવે ઈ હવે ઈ નીતિનભાઈ મેં કીધું એમ ટ્રાફિક પોલીસ, તો એનો કોઈ મતલબ નહીં.
અને એ પણ જી જી યસ. હમ
એટલે હાર્યા પછી પણ ગોપાલ ઇટાલિયાની સામે કોંગ્રેસ કાંઈ કરી, એટલે કોંગ્રેસ હવે હાથે હાથે કરીને ત્રીજા નંબરે આવશે.
હમ
પેલા ભાજપ કોંગ્રેસ એમ હતું, હવે ભાજપ આમ આદમી અને કોંગ્રેસ એમ ગણાશે, તમે સમજો.
હમ હમ જી
એટલે કોંગ્રેસ માટે આ અસ્તિત્વનો પ્રશ્ન હતો, ગોપાલ માટે પાયાનો પ્રશ્ન હતો અને ભાજપ માટે શાખનો, ઇજ્જતનો પ્રશ્ન હતો.
હમ હમ હમ
ત્રણેય માટે વિસાવદરની બેઠક જેથી આવી ક્રુશિયલ હતી.
હમ
જેવો જીતા વહી સિકંદર, જે જીતશે સિકંદર સાબિત થાય, બાકી બધા બંદર.
જી હમ તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર. અને સરે જે રીતે વાત કરી કે હવે આગામી સમયમાં જે પરિણામ આવશે તેના પર નજર રહેશે, કારણ કે ત્યારબાદ ગુજરાતની રાજનીતિમાં છે મોટો ભૂકંપ આવી શકે છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat gujarati પર.